અમેરિકા વિઝા રિન્યુઅલ માટે હવે ભારતીયોએ વધુ રાહ જોવી પડશે. છેલ્લા 12 મહિનામાં જે નોન ઇમિગ્રન્ટ કેટેગરીમાં વિઝા પૂરા થયા હોય તે જ કેટેગરીમાં વિઝા રિન્યૂ કરાવવા અરજદારોને ડ્રોપબોક્સ સુવિધા મળશે. અમેરિકાએ વિઝા ઇન્ટરવ્યૂ વેવર અથવા તો ડ્રોપબોક્સ પ્રોગ્રામ હેઠળ ભારતીયો માટેના એપોઇન્ટમેન્ટ રૂલ્સમાં ફેરફાર કર્યો છે. ડ્રોપબોક્સ હવે ફક્ત એવા અરજદારો માટે ઉપલબ્ધ રહેશે કે જેઓ છેલ્લા 12 મહિનામાં નોન ઇમિગ્રન્ટ કેટેગરીમાં વિઝા પૂરા થયા હોય એ જ કેટેગરીમાં વિઝા રિન્યૂ કરાવી રહ્યા હોય. ડ્રોપબોક્સ પ્રોગ્રામ પાત્રતા ધરાવતા લોકો માટે યુએસ એમ્બેસી અને કોન્સ્યુલેટમાં રૂબરૂ વિઝા ઇન્ટરવ્યૂમાં હાજરી આપવાની જરૂરિયાત વિના જ વિઝા રિન્યુઅલ પ્રક્રિયા સરળ બનાવે છે. વિઝા વેવર પ્રોગ્રામ ચોક્કસ દેશના નાગરિકોને વિઝા મેળવ્યા વિના 90 દિવસ અથવા તો તેથી ઓછા સમય માટે પર્યટન કે બિઝનેસ માટે અમેરિકાની મુસાફરી કરવાની મંજૂરી આપે છે. અમેરિકા વિઝા રિન્યુઅલ માટે હવે ભારતીયોએ વધુ રાહ જોવી પડશે. છેલ્લા 12 મહિનામાં જે નોન ઇમિગ્રન્ટ કેટેગરીમાં વિઝા પૂરા થયા હોય તે જ કેટેગરીમાં વિઝા રિન્યૂ કરાવવા અરજદારોને ડ્રોપબોક્સ સુવિધા મળશે. અમેરિકાએ વિઝા ઇન્ટરવ્યૂ વેવર અથવા તો ડ્રોપબોક્સ પ્રોગ્રામ હેઠળ ભારતીયો માટેના એપોઇન્ટમેન્ટ રૂલ્સમાં ફેરફાર કર્યો છે.